ચાલો મિત્રો, આજે આપણે બનાવશું કાજુ પાલકની રેસીપી. તો કાજુ પાલકની રેસીપી માટે પહેલાં પાલકને પાણીમાં બાફીને આપણે એને ક્રશ કરી લઈશું. ત્યારબાદ ટમેટા, મરચાં અને હળદર ક્રશ કરી લઈશું. ત્યારબાદ એક બાઉલમાં કાપીને એને ક્રશ કરી લઈશું. વઘારવા માટે આપણે તૈયાર કરીશું. કાજુ પાલકની રેસીપી ખૂબ જ સરળ અને સ્વાદિષ્ટ હોય છે. તો કાજુને આપણે તેલમાં ફ્રાય કરી દઈશું, બહુ મજા પડી જાય છે. કાજુ પાલકની રેસીપી બહુ લાજવાબ અને ટમેટાની પેસ્ટ પણ એડ કરીશું. તો તૈયાર થઈ ગઈ છે કાજુ પાલકની રેસીપી. ટેસ્ટી, સ્વાદિષ્ટ અને ભરપૂર એવી કાજુ પાલકની રેસીપી. વીડિયો કેવો કેવો તમને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. પૂરો વીડિયો જોવા માટે ચેનલને લાઈક કરો.